બજારમાં સોના ચાંદીના કસ્ટમ ડ્યુટી પંદર ટકાથી ઘટાડી છ ટકા કરાતા સોની બજારમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે, જેની અસર સોના ચાંદીની ખરીદી પર જોવા મળી રહી છે. છેલ્લા ત્રણ દિવસમાં દસ ગ્રામ સોનાનો ભાવ આશરે પાંચથી છ હજાર અને ચાંદીમાં પ્રતિ કિલો દસથી બાર હજારનો ઘટાડો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ પર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ છોતેર હજારથી વધુ બોલાયો હતો, તો ચાંદીનો પ્રતિ કિલોનો ભાવ એંશી હજારથી વધુની આસપાસ રહ્યો હતો. બજારમાં બંને મેટલના ભાવ તૂટતા રોકાણકારો લગ્નગાળો અને તહેવારો નજીક હોવાથી રાતોરાત ખરીદી નીકળી છે. ત્યારે બજારમાં સોનાનું એડવાન્સ બુકિંગ ચાલી રહ્યું છે, જેના કારણે વેપારીઓએ હાશકારો અનુભવ્યો છે.
મારા મેરેજની શોપિંગ કરવા આવી છું, તો અત્યારે ગવર્મેન્ટે જે ટેક્સ ડાઉન કર્યો છે એ પરથી એ પરથી મને ગમ્યું અને અમને બહુ રાહત થશે. આ ચાર પાંચ હજાર એક તોલાએ અમને જે ઓછા ભાવે પડશે એ ભાવ.
અત્યારે આ માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ગવર્મેન્ટે જે ડ્યુટીમાં ઘટાડો કર્યો છે એનાથી સારી એવી ઘરાકી નીકળી છે. દિવાળી પછીના લગ્ન સિઝનનું એડવાન્સ બુકિંગ પણ ચાલુ થઈ ગયા છે. ઓવરઓલ અમદાવાદની અંદર સો એક કિલો સોનાનું બુકિંગ થયું હશે અને અત્યારે એની સારી અસર થઈ છે કે.
મોદી સરકારે જે બજેટ લાવ્યા છે એમાં જે પંદર ટકામાંથી છ ટકા ડ્યુટી ઘટાડી છે એમાં ઘણો ફાયદો થયો છે. અને જે અત્યારે જે નવું ફેસ્ટિવલને બધું લગ્ન સિઝન ચાલુ થવાની છે એની એડવાન્સમાં બુકિંગ બી ચાલુ થઈ ગયું છે.
નરેન્દ્ર મોદી સાહેબના નવા બજેટની અંદર જે છ ટકા ડ્યુટીની અંદર જે ડિડક્શન કર્યું છે એમાં ઘણી સારી અસર જોવા મળી છે. પાંચથી છ હજારનો ગોલ્ડની અંદર ઘટાડો થયો છે, એમાં ઘરાકી નીકળી છે અત્યારે.